ગુજરાતમાં આજે લોકસભા ચૂંટણી માટે મતદાન થયું અને શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પૂર્ણ પણ થયું, પરંતુ ગુજરાતની બે લોકસભા બેઠક ભરૂચ અને ભાવનગર, કે જ્યાં આજે કોંગ્રેસના નેતાઓ અને કાર્યકર્તાઓ કોંગ્રેસના નિશાન પર મતદાન ન કરી શક્યા, કારણ કે ઇન્ડિયા ગઠબંધનને કારણે આ બંને બેઠક પર આમ આદમી પાર્ટીના ઉમેદવારોને ટિકિટ આપવામાં આવી છે. કોંગ્રેસની આ સ્થિતિ અંગે થોડા દિવસ પહેલા જ પ્રધાનમંત્રી મોદીએ પણ પ્રહારો કર્યા હતા.
આજે તો એમની સ્થિતિ એવી છે કે આ એમનું જે શાહી પરિવાર છે ને, દિલ્હીમાં રહે છે, એમની દશા એવી છે કે પોતે આ વખતે કોંગ્રેસને વોટ નહીં આપીએ કે બોલો, આ મોદી સાહેબની કમાલ જ છે ને. શાહી પરિવાર કોંગ્રેસને વોટ જ નહીં આપીએ કે આ વખતે ત્યાં કોંગ્રેસનો ઉમેદવાર જ નથી. અહીંયા આપણા ત્યાં ગુજરાતના મોટા નેતા હતા અહેમદભાઈ. અહેમદભાઈ તો હવે રહ્યા નહીં. અહેમદભાઈનો પરિવાર ભરૂચમાં રહે છે. એમની દશા એવી, કોંગ્રેસને મત નહીં આપે. અહેમદભાઈનું પરિવાર કોંગ્રેસને વોટ નહીં આપીએ કે. કોંગ્રેસના એક મોટા નેતા બનતા સુધી ભાવનગરમાં જ રહેતા હશે, મત એમનો ભાવનગરમાં જ હશે, એ ભાવનગરમાં કોંગ્રેસને વોટ નહીં આપીએ કે. આ કોંગ્રેસની દશા છે.
શાહી પરિવાર એટલે કે ભરૂચમાં અહેમદ પટેલનો પરિવાર અને ભાવનગરમાં શક્તિસિંહ ગોહિલનો પરિવાર. જોકે આજે શક્તિસિંહ ગોહિલ અને અહેમદ પટેલના પરિવારે કોંગ્રેસના પંજા પર નહીં તો અન્ય પાર્ટીના નિશાન પર ચોક્કસથી મતદાન કરી પોતાનો ધર્મ નિભાવ્યો છે. અહેમદ પટેલના દીકરી મુમતાઝ પટેલે પણ આ વાતનું દુઃખ વ્યક્ત કર્યું.
इमोशनल हूँ, लेकिन जैसे मैंने अभी कहा कि भावुक ना होना, अकल लगा के वोट करना, तो वही करने आए हैं। नहीं, बिल्कुल दुख है, पर मैं यही कह रही हूँ कि एक ये जो लड़ाई है वो बड़ी लड़ाई है। हम लोग लोकतंत्र के लिए लड़ रहे हैं, देश के लिए लड़ रहे हैं, तो अपना अपना जो राइट्स टू वोट है और अपना जो अपनी अकल लगा के हम वोट कर रहे हैं, क्योंकि हम चाहते हैं कि अब बदलाव आए, हम चाहते हैं कि ये सरकार जाए, हम चाहते हैं कि लोगों को न्याय मिले।
ભાવનગર અને ભરૂચ સીટ પર કોંગ્રેસના ઉમેદવાર મેદાનમાં ન હોવાનું મુમતાઝ પટેલને દુઃખ છે, છતાં પોતાની ફરજ નિભાવી. તેવામાં જોવાનું એ રહેશે કે આ બે સીટ પર કોંગ્રેસે ગઠબંધનવાળા ઉમેદવાર ઉતારી ફાયદાની ગેમ રમી છે કે પછી પોતાના જ પગ પર કુહાડી મારી છે. Bureau report, V T V news.